આવો છો ને આ દુર્ઘટના ક્યારે ક્યાં થઈ છે? કયા પ્રકારની દુર્ઘટના થઈ? હા
હું ન્યૂ સનરાઈઝ સ્કૂલમાંથી આવ્યા છે અમે લોકો. અમે પિકનિક પર નીકળ્યા હતા અરેના અરેના ફન પાર્કમાં, અને ત્યાં અમે લોકો ગુજરાતી મીડિયમના છોકરાઓને લઈને, અમે ગુજરાતી મીડિયમની ટીચરો નીકળી ગઈ, પછી ઇંગ્લિશ મીડિયમના છોકરાઓને લેવા બોટવાળા સામે પાર ગયા તો લઈને આવતા હતા અને boat વચ્ચે ઊંધી વળી ગઈ.
હા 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 મેડમ, કેટલા બાળકો હતા?
લગભગ ત્રીસ બાળકો હતા.
કેટલા અહીં કેટલા બાળકો લાવ્યા છે? શું હાલત છે?
અહીંયા મને નથી ખબર, હું તો આ મેડમની સાથે આવી હતી, કેમ કે હું અમે લોકો સામે પારથી હું દોડતી આવી.
આ આ આ મેડમ છે આ શું નામ છે એમનું?
હા, મેડમ છે આ. એમનું ફાલ્ગુનીબેન છે, ફાલ્ગુનીબેન પટેલ.
કેટલા છોકરાઓ સ્કૂલ પરથી નીકળેલા ટોટલ?
બોટમાં?
ટોટલ અમે
હા
એટી ટુ હતા.
ઓકે.
હા.
એમાંથી અમે લગભગ સિક્સટી જેવા તો નીકળી ગયા, આ લગભગ પચાસ જેવા તો અમે નીકળી ગયા હતા.
અને બોટમાં કેટલા?
બોટમાં ત્રીસ જણ જેવા હતા.
આ ઇંગ્લિશ મીડિયમની boat?
ટીચર કેટલા હતા અંદર?
હા, ઇંગ્લિશ મીડિયમની જ હતું.
ટીચર્સ ટીચર્સ કેટલા હતા ટીચર?
ટીચર્સ લગભગ ચાર પાંચ હતા.
શું નામ આપનું?
રાણા શિલ્પાબેન.